નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું gujarati tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વ્યક્તિનું નામ અને તેની વિશેષ ઓળખ વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને બીજા વિડીયો બનાવવાની છે મજા આવે. તો સૌપ્રથમ મિત્રો જોઈએ કે ડાંગની દીદી તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ આવશે પૂર્ણિમાબેન પકવાસા. જાગૃત ચોકીદાર તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ આવશે નરસિંહરાવ દિવેટિયા. વેડછીનો વડલો તરીકે કોણ ઓળખાતા હતા? તો જવાબ છે જુગતરામ દવે. સેવાના સાકર તરીકે કોણ ઓળખાતા હતા? તો કે ઠક્કર બાપા. ડુંગળી ચોર તરીકે કોણ ઓળખાતા હતા? તો કે મોહનલાલ પંડ્યા. સવાઈ ગુજરાતી કોનું ઉપનામ છે? તો પણ જવાબ આવશે કાકા સાહેબ કાલેલકર. વિશ્વ શાંતિના કવિ તરીકે કોણ ઓળખાતા હતા? તો કે ઉમાશંકર જોશી. મહાકવિ કોનું ઉપનામ છે? તો જવાબ છે પ્રેમાનંદનું. કલિકા સર્વજ્ઞ તરીકે કોણ ઓળખાતું હતું? તો કે હેમચંદ્રાચાર્ય. ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે કોણ ઓળખાતા હતા? તો કે નરસિંહ મહેતા. જન્મ જન્મની દાસી તરીકે કોણ ઓળખાતા? તો કે મીરાબાઈ. પદ્ય વાર્તાકાર તરીકે કોણ ઓળખાતા? તો કે શામળ. ભક્ત કવિ તરીકે કોણ ઓળખાતા? તો કે દયારામ. ગદ્ય સાહિત્યના પિતા તરીકે કોણ ઓળખાતા? તો કે કવિ નર્મદ. જ્ઞાની કવિ તરીકે કોણ ઓળખાતા હતા? તો કે કવિ અખો ભગત. બ્રહ્મનિષ્ઠ તરીકે કોણ ઓળખાતા? તો કે મણિલાલ ત્રિવેદી. પંડિત યુગના પુરોધા તરીકે કોણ ઓળખાતા? તો કે ગોવર્ધન રામ ત્રિપાઠી. ઉર્મી કવિ તરીકે કોણ ઓળખાતા? તો કે મણિશંકર ભટ્ટ. પ્રબુદ્ધ જ્ઞાન મૂર્તિ તરીકે કોણ ઓળખાતા? તો કે આનંદ શંકર ધ્રુવ. સાહિત્ય દિવાકર તરીકે કોણ ઓળખાતા? તો કે નરસિંહરાવ દિવેટિયા. સુરતાની વાડીનો મીઠો મોરલો તરીકે કોણ ઓળખાતા? તો કે કવિ કલાપી. ગુજરાતી કવિવર તરીકે કોણ ઓળખાતા? તો કે નહાનાલાલ.
પ્રજ્ઞાચક્ષુ પ્રકાંડ પંડિત તરીકે કોણ ઓળખાતા? તો કે સુખલાલજી. જ્ઞાની અને પ્રબુદ્ધ તરીકે કોણ ઓળખાતા? તો કે સ્વામી આનંદ. તો મિત્રો, આ હતા કેટલાક વ્યક્તિનું નામ અને તેની વિશેષ ઓળખ વિશે આપણે વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવું કે વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.